ગોકળોબાઈ પાછા હતા ભીડમાં અને ભેં પોતે 32,000માં આલી છે, પણ નકા એવી ભેં નરવી અને ગરવી ભેં પોતે 32માં આલે નહીં પાછી.
એવું એમ?
આ તો મેં જબર પોલીસો મારી ત્રણ વખતનો પોતાના ડોશીના હાથનો સા પીધો ને કે પોતાના છોકરાને ડફોળ બનાવ્યા તાર પોતે ભેં આલી. ભેં 60-70ની છે.
તમને પોલીસ મારતા પાછા ખૂબ આવડે છે.
અરે મને તું મારા ભેગો રહેશે તો તું એક દાડો રોધે ને તો ચેટલો આગળ રાશે ગોડીએ.
કોરસી કાકા, તમે ટપાઈ ટપાઈ ભે તમારી બેટી જબર લવરાઈ તે હો.
હું કરું 1.25 લાખનું જ કરું ગોડિયા.
મારો બેટો કોરસીડો ઈ દાડે બૈરન ડફોળ બનાવીને 1.5 લાખની ભે બત્રીમાં લઈને જતો રહ્યો છે. હવે પાછી લઈ દઉં પી 2 મહિને બેટે સેવા કરી છે, 32,000 એના મોઢા ઉપર ફેંકીને આજ ભે પાછી લઈ દઉં ઉપરી જોવો ને.
અરે વેવાઈ, આમાં કેવું છે તમે સમજો વેવાઈ આ વાતને કે હવે સરકારે ખેડૂત માટે 10,000 કરોડનો પેકેજ ફાળવ્યો છે. ફાળવ્યો કે નહીં 10,000 કરોડનો પેકેજ ખેડૂતો માટે? તો હવે આપણે ગુજરાતની જનસંખ્યા કેટલી? 7 કરોડ કે નહીં? તો હવે 10,000 કરોડ ભાગ્યા 7 કરો એટલે એક એક વ્યક્તિના ભાગમાં 1428 કરોડ રૂપિયા આવે છે વેવાઈ. અરે પણ આ તો હોમો દેખાઈ રહ્યો છે ને દાખલો. તમે જે શાળા ભણ્યા તમને ભાગાકાર કરતો નથી આવડતો? તમે 1428 રૂપિયા કહો, હું 1428 કરોડની વાત કરો રહ્યો છું. અરે આપણે ખેડૂને તો હવે બોખલ્યો બારેની વાત થવાની છે ભાઈ. તમે સોપ પેનનો સોપડો પાસે છે, તમને મૂકો એમ પ્રમાણે તમે કરો. હેડો લખો ઉપર 10,000 કરોડ. 10,000 કરોડ કર્યા કે નહીં? હવે ભાગ્યા એને હાથથી કરો. એ હા તો પણ મોબાઈલથી કરો ને, સીધો સરવાળો પડ્યો છે હોમો. તમે જોવો તો આ દાખલામાં કોઈ એટલી અવગણતા છે નહીં. અભણ માણસને રોડે હેડજોને પૂછ્યો, જલમતા છોકરાને પૂછ્યો તો એ કે આપણું કે આટલું છે. આ પણ બધોય કમ્પ્લીટ હિસાબ છે. તમે આ સરકારને દોષ આલો એ ચાલે જ નહીં ને. હા હા, હું પાછા ફોન કરો. આવો આવો ગોકળાબા આવો.
શું કહો?
શાંતિથી આવો ગોકળાબા. ચમો ભરાણા પર આથા હોવે.
મજા છે? લે ઉઠ, પાણી પાય.
હા ગોકળાબા બેહો બેહો, તમે બેહો, હું પાણી લાવું.
ઓહો,
મારા ઘરે આ મહેમાન કેટલા દિવસ થતો.
મારામ તો રોલ કરી ગયો છે કોરસી. વધો.
શું કહો ગોકળાબા, શાંતિ?
હા, મજા છે.
ચમ આજ લોબોણનો માર્ગ લીધો આમ?
અરે મારે થોડો વેત છે,
શું વેચ છે?
જબર વેત છે. ઉભારો, પાણી પીવા ગયો.
પૈસા બૈસા પડ્યા લાગે છે, વ્યાજે હાલવા છે કે ચમ? મને ખબર હતી ગોકળાબાને મારા ઉપર વસવા છે. તો તાર હાલો રે મને, હું તો મારો પાઈ પાઈ સુકાઈ જઈ પાછી ગોકળાબા.
જો કોરસી, ઈ દાડે તું મારા ઘરથી બત્રીમાં ભે લઈને આવ્યો, ખબર છે?
હા એ તો લઈને આવ્યા ને, આખા ગામને ખબર છે ને.
આખા ગોમને ભલે ખબર છે, પણ ઈ મને ખબર નથી.
અરે પણ ગોકળાબા, તમારી અહીંયા બૈરા છોકરા બધાને હું વાત કરીને લઈને આવ્યો છું.
અને તું અરે એ 1.5 લાખ ની ભે હતી ને તમે 32 માં લઈને આયા છો, એ ના ચાલે. એટલે હું પાછી લેવા આયા છું આજ.
બોના ઉપર થયેલી ભેં પાછી ના થાય. મેં પૈસા ભરી લાવી છે ગોકળાબા, ગોડી વાતો ના કરતા. ગોમ ભેગું કરવું હોય ભલે તમે કરો પરો. આ ગોડી વાત માર.
અરે તને લાગે છે કે 32,000 ની ભે હોય?
અરે મોતો કો તમારી ભેં 5 લાખની હોય. બત્રીમાં મેં બોનું કર્યું ને બત્રી ગણીને આલ્યા. હવે 2 મહિના છે ને ભેં વિયાવા છીએ એટલે તમે લેવા આવી જા ઠપ દઈ પરાને.
જો કોરસી, મારા જેવું ભોડું કોઈ નહીં થાય. રેડી?
અરે ભૂંડો તો મારા જેવો કોઈ નથી ગોકળાબા.
લે એ આ લે તારા 32,000 રૂપિયા. રેડી? અને હું મારી ભે લઈને દઉં છું. રેડી?
અરે ગોકળાબા, ટાઢા પડો, ટાઢા પડો, અહીં આવો બેહો, મારી વાત હોભળો. અરે એ ભેન ચેડો મેં કેટલો ખર્ચો કર્યો છે, મારી વાત તો હોભળો. તમે બેહો, તમે બેહો.
ટાઢા નથી પડવાનું, મારે ભે લઈને જવાની છે.
અરે ગોકળાબા, મારી વાત તો હોભળો.
નથી હોભળવી આપણે એકે વાત.
અરે ગોકળાબા, વાતને સમજો. અરે અરે ગોકળાબા, આટલી રીહ મત કરો. મને કીધું તો હું ઘરે તમારે ભે પોતાડો. મારી વાત હોભળો. આ ભે પાછળ મેં ઘણો ખર્ચો કર્યો છે. 25,000 નો તો દવાખાનું કર્યું મેં ડોક્ટર બોલાવીને.
આ તો ભલે કર્યું, મને તમે પૂછ્યું તું.
અરે મેં પાપડીને કલઈ સારી છે, મારે આ 32,000માં તો ખાલી પાપડીના કલઈ નહીં નથી વળે અને દવાખાનું બીજું અલગ. આ ભે મારે કોઈ 80,000માં પડી છે ગોકળાબા.
મારે કોઈ નથી હોભળવું, મારે કોઈ નથી હોભળવું.
અરે મારી વાત હોભળો ગોકળાબા, એમ કોકના ખોટ ગોકળાબા, કોકના ખોટેથી એમ ભેંસો ના છોડે ને અડાય.
અરે મારે નીકળવું છે. અરે ના ચાલે.
માણસની આબરૂ ઉપર તમે આયા રાખો, આમ ના કરાય. આ તો તમે
અરે આબરૂ ઉપર ચો મેં પૈસા આલ્યા છે ને પાછા તમને, તમે એટલામાં લઈ ગયા હતા એટલા પૈસા તમને પાછા આલ્યા છે.
અરે પણ અરે ગોકળાબા, વસ્તુ સમજો, આમ ભે હું ના લઈને દવરે ગોકળાબા.
અરે ચમ ના લઈને દવરાય?
એટલે તમે તો ગોકળાબા હદ કરી ભરી. હવે તો હવે આડો પાડોમાં મોડો દેખા, મારી આબરૂ છે હોય કન ગોકળાબા.
તમારી આબરૂ ચારે હતી નથી રાહ કોઈ ના નથી.
અરે ગોકળાબા સમજો ગોકળાબા, હે ગોકળાબા. હા બેટા, કેવો માણસ કેવરાય યાર, ખૂટલ કેવરાય કે નહીં? આટલા મહિના છોકરી કરી અને હવે માજો આવી ગયો લેવા હારું વિયાવા છે એવી બધી ખબર હતી. શું એને 2 મહિના તો ખબર પડી હશે કે હીરો મારા પાસેથી ભેં લઈને ગયો. આ 2 મહિના હીરો 60 દાડા ઘરે જ નતો આવ્યો. અરે બધી ખબર હતી. સાકરી કરાવી લઈ જાય ડોશી છોકરા બધા એના એક દેવાય છે, વસવા કરે એવી દુનિયા હવે નથી. ગોકળા બા બીજી વખત હોટી લેવા પડશે કારક.
કોરસી શું લાગે છે કે અમાર ડોશી એમને બત્રીમાં ભે હાલે રહી? ના હાલે કોરસી, ના હાલે. અમાર ડોશી કો થોડીક દેવી દેવી માયા છે. બાકી કોરસીએ પસાર જણાના રોલ કર્યા છે ગામમાં, પણ પહેલો વ્યક્તિ હું એવો છું કે તેણે કોરસીનો રોલ કર્યો છે. હો, શું સેવા કરી છે કોરસીએ! વારે વાહ, મજા આવી.